નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર ચાર પ્રહેલિકાહા તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃતના દ્વિતીય સત્રમાં પ્રકરણ નંબર ચાર પ્રહેલિકાહાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે આ પ્રકારની બીજી પ્રહેલિકાઓ જાતે બનાવો. એટલે કે આ પ્રકારના બીજા ઉખાણાઓ તમારે જાતે લખવાના છે, બરોબર? જેમાં અહીં પહેલું છે મમ વર્ણઃ હરિતઃ અસ્તિ, મારો રંગ લીલો છે. મમ કંઠઃ કૃષ્ણઃ અસ્તિ, મારો કાંઠલો કાળો છે. મમ ચંચઃ રક્તા અસ્તિ, મારી ચાંચ લાલ છે. અહમ કહ, હું કોણ? તો એનો જવાબ છે શુકઃ અથવા કિરહ એટલે કે પોપટ, બરોબર? તો આ મુજબના ઉખાણાઓ તમારે જાતે બનાવીને લખવાના છે, બરોબર? ત્યાર પછી બીજું છે મમ વર્ણઃ કૃષ્ણઃ અસ્તિ, મારો વાન કાળો છે. અહમ મધુરમ ગાયામી, હું મધુર ગાઉં છું. અહમ વૃક્ષે વસામી, હું ઝાડ પર વસું છું. અહમ કહ, હું કોણ? તો કોકિલહ એટલે કે કોયલ. ત્યાર પછી મમ વર્ણઃ ગૌરઃ અસ્તિ, મારો વાન ગોરો છે. મમ હસ્તે વીણા, મારા હાથમાં વીણા છે. મમ વાહનમ મયુરઃ અસ્તિ, મારું વાહન મોર છે. અહમ કહ, હું કોણ? તો જવાબ આવશે ભારતી, શારદા અથવા સરસ્વતી એટલે કે સરસ્વતી દેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે વિદ્યાર્થી સ્વપરિચયને લગતી પ્રહેલિકા બનાવે, એટલે કે વિદ્યાર્થીએ પોતાના પરિચયને લાગતા ઉખાણાઓ જાતે બનાવવાના છે. તો કંઈક આ મુજબ લખી શકાય કે અહમ ગણવેશમ ધારયામી, હું ગણવેશ પહેરું છું. અહમ પુસ્તકાની વહામી, હું પુસ્તકો લઈ જાઉં છું. અહમ વિદ્યાલયમ ગચ્છામી, હું નિશાળે જાઉં છું. અહમ કહ, હું કોણ છું? તો જવાબ આવશે છાત્ર અથવા વિદ્યાર્થી એટલે કે વિદ્યાર્થી.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે અહમ છાયામ દદામી. રેખાંકિત શબ્દના સ્થાને ફલમ, પર્ણમ, રસમ જેવા બીજા શબ્દો મૂકી બીજા પાંચ વાક્યો લખો. તો અહીં પહેલું છે અહમ પર્ણમ દદામી. ત્યાર પછી બીજું વાક્ય અહમ પુષ્પમ દદામી. ત્રીજું વાક્ય છે અહમ ફલમ દદામી. ચોથું વાક્ય અહમ રસમ દદામી અને પાંચમું વાક્ય છે અહમ કાષ્ટમ દદામી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે અહમ વને વસામી. રેખાંકિત શબ્દના સ્થાને ગૃહે, મંદિરે, જલે, આકાશે જેવા બીજા શબ્દો મૂકી બીજા પાંચ વાક્યો લખો. તો પહેલું છે અહમ ગૃહે વસામી. ત્યાર પછી બીજું અહમ આકાશે વસામી. ત્રીજું વાક્ય અહમ મંદિરે વસામી. ત્યાર પછી ચોથું વાક્ય અહમ જલે વસામી. ત્યાર પછી પાંચમું વાક્ય અહમ નગરે વસામી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રમાં પ્રકરણ નંબર ચાર પ્રહેલિકાહા તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.